રાજુભાઈ ગોસ્વામીએ એક વ્યાસપીઠ ઉપરથી જે કોળી ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરી છે એ ખૂબ જ દુઃખદ અને નિંદનીય બાબત છે. બે સમાજો વચ્ચે ઘર્ષણ ઊભું થાય, બે સમાજો આમને સામને આવે એવું આ એક હિન્દુ ધર્મની જે વ્યાસપીઠ છે એ વ્યાસપીઠ ઉપરથી એક સમાજ વિશે ટીકા ટિપ્પણી કરી છે. જે એની હલકી માનસિકતા છે એ હલકી માનસિકતા સામે આવી છે. એ બની બેઠેલા કથાકાર તરીકેની એને પ્રસ્થાપિત કરી છે. ભારત દેશ હિન્દુ ધર્મ અને તમામ ધર્મોની સાથે સમભાવનાની અંદર જીવતો દેશ છે. આ દેશને કલંકિત કરવાનું કામ આ રાજુભાઈ ગોસ્વામીએ કર્યું છે. હું સૌ સમાજને વિનંતી કરું છું કે આવા પાખંડી કથાકારો કે જે પોતાના રોટલા શેકવા માટે જેવા મન ફાવે એવા નિવેદનો કરે છે એ ખૂબ જ દુઃખનીય છે. આવતીકાલથી આ રાજુભાઈ ગોસ્વામી જેણે કોળી ઠાકોર સમાજ વિશે ટિપ્પણી કરી છે એમને કહેવા માંગીએ છીએ, આ દેશ બંધારણથી અને લોકશાહીથી ચાલતો દેશ છે. 18 વર્ષ પછી જે કોઈ પણ પુખ્ત વયના હોય એમને પોતાની સ્વતંત્ર રીતે જીવન જીવવાનો અધિકાર છે. એમાં સરકાર પણ હસ્તક્ષેપ કરી શકતી નથી. અમે આવી કોઈ પણ બાબતોને પ્રોત્સાહન નથી આપતા, પરંતુ જ્યારે તમે ચોક્કસપણે અમારા સમાજ વિશે આવી ટિપ્પણી કરો છો ત્યારે અમે ચોક્કસ તમારો ખુલ્લો વિરોધ કરીએ છીએ. આવનારા દિવસોમાં જ્યાં કોઈ પણ જગ્યાએ તમે મળશો કે કથા કરશો ત્યારે વ્યાસપીઠ ઉપરથી નીચે ઉતારવાની ચેલેન્જ કોળી સમાજ સ્વીકારે છે. બોલો કિશનભાઈ, હિરેનભાઈ.